નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત 18 લાઈવમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના જિંઝવા ગામે શ્રી બાળા હનુમાન દાદાનો જન્મોત્સવ ઉજવાયો. તારીખ 23 એપ્રિલ 2024ને મંગળવારે હનુમાનજી દાદાના જન્મોત્સવ નિમિત્તે ગામના વડીલ અને નવયુવાન દ્વારા ગામમાં સુખ શાંતિ બની રહે તેવા ભાવથી શ્રી બાળા હનુમાન દાદાના મંદિરે સુંદર હવનનું આયોજન કરવામાં આવ્યું હતું અને કેક પણ કાપવામાં આવી હતી. ત્યારબાદ રાત્રે ગામના ગોપી મંડળ દ્વારા સુંદર ભજન કીર્તન કરવામાં આવ્યું હતું. આ હનુમાન જન્મોત્સવ નિમિત્તે ધામધૂમથી ઉજવણી પ્રાંતિજ તાલુકાના જિંઝવા ગામે બાળા હનુમાન મંદિર ખાતે કરવામાં આવી હતી. આ હનુમાન દાદાના મંદિરમાં હનુમાન દાદાની મૂર્તિ આશરે 500 વર્ષ પુરાણી હોય અને ખૂબ જ ચમત્કારિક હોય તેમ જાણવા મળેલ છે. શ્રદ્ધા અને વિશ્વાસથી હનુમાનજી દાદાની જે લોકો માનતા રાખે છે તેમની માનતા પરિપૂર્ણ થાય છે. આ જગ્યાએ જૂના મહાદેવનું મંદિર અને બળિયાદેવનું નાનું મંદિર પણ આવેલું છે. આ બાળા હનુમાનજી દાદા દરેકની મનોકામના પૂર્ણ કરે છે.
આંખે દેખાય નહીં, કાને સંભળાય નહીં.
આંખે દેખાય નહીં, કાને સંભળાય નહીં.
લાકડીના ટેકે ચલાય ગડપણ. ગડપણ, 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 ક્યાંથી આવ્યું ગડપણ?
ગડપણ, ગડપણ, ક્યાંથી આવ્યું ગડપણ?
ખબર વિનાનું આવી જાય ગડપણ.
ખબર વિનાનું આવી જાય ગડપણ.
મંદિર જવાય નહીં, કીર્તન કરાય નહીં.
મંદિર જવાય નહીં, કીર્તન કરાય નહીં.
મંદિર જવાય નહીં, કીર્તન કરાય
નહીં. મંદિર.
પટેલ સેવંતીકુમાર બેચરભાઈ, ગામ જિંઝવા, તાલુકો પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા. અમારા જિંઝવા ગામની અંદર બારા હનુમાનનું મંદિરની અંદર વર્ષોથી, એટલે 500 વર્ષ ઉપર, કે જે અમોને પણ ઇતિહાસ ખબર નથી, પણ અમારા જે દાદાઓ કે જે અહીંયા સેવા પાઠ કરતા હતા, બરાબર, એમને એક શ્રદ્ધા હતી કે ભાઈ, એક આપણું ગામની અંદર એક સારું બારા હનુમાનનું એક મંદિર છે કે ત્યાં આપણે મંગળવારે અને શનિવારે ત્યાં આવી અને શ્રદ્ધાપૂર્વક દાદાની સેવા કરતા હતા અને માનતા પણ રાખતા હતા. અને એના લીધે કેવું થયું કે આજુબાજુના ગામમાં પણ થોડું હાઇલાઇટ થયું, જેના કારણે આજુબાજુના ગામના લોકો પણ તેઓ બાળા હનુમાનના મંદિરે દર્શન કરવા માટે મંગળવારે અને શનિવારે આવતા થયા અને પોતાની માનતા પણ રાખતા હતા. શ્રીફળ લઈને આવે અને એક સામાન્ય શ્રીફળ વધેરીને પણ દાદાને પોતાની માનતા રાખતા હતા. અને એમનું પોતાનું જે કામ હોય, એમનું હોય, એમના સગા સંબંધીનું હોય, એ પરિપૂર્ણ થઈ છે 100%. જે માનતા રાખતા એ 100% પરિપૂર્ણ થઈ છે. અને જેના લીધે ગામમાંથી પણ જે હનુમાન દાદાની અંદર જે અતૂટ શ્રદ્ધા રાખતા હતા, બરાબર, એ અમારા વૃદ્ધ દાદાઓ, એમના જોડે સહયોગી અમારી યુવાનોની ટીમ, બહેનો, માતાઓ એ પણ મંદિરે આવતા થયા. અને એના લીધે પહેલા એવું હતું કે એક સામાન્ય નાનું મંદિર હતું કે ત્યાં પૂરેપૂરી સગવડ નથી, પણ અમારા ગામના એક દાદાના પરમ ભક્ત કે પટેલ કનુકાકા કે જે વર્ષોથી સેવા આપે છે અને એમના અથક પુરુષાર્થથી અને એમની શ્રદ્ધા કે દાદાની એક એમના પોતાના નિસ્વાર્થ સેવા કરતા કે એમને એવી શ્રદ્ધા દાદા ઉપર બેસી ગઈ હતી કે એ સવાર થાય એટલે દાદાના મંદિરે આવ, સાફ સફાઈ રાખ. અને આજુબાજુ બરિયાદેવનું મંદિર છે, શંકર દાદાનું મંદિર છે, ત્યાં પણ એ સેવા આપતા હતા. અને ધીરે ધીરે અમારી જે ટીમ હતી એ પણ દાદા સાથે જોડાઈ અને સૌથી વધારે વિકાસ થાય એના માટે એમના માર્ગદર્શન હેઠળ અમે યુવાનો પણ એક સારો પ્રયત્ન એમના જોડે કર્યો. અને અત્યારે તમે જોઈ રહ્યા છો કે જે જગ્યાએ પહેલાં એક નાનું સામાન્ય એક મંદિર હતું, અત્યારે આજુબાજુ તમે જુઓ છો કે ઘણો બધો વિકાસ થઈ ગયો છે. બાજુમાં પાડિયા પણ છે અને એમાં પણ માનતા એક સારી પૂર્ણ થાય છે. અને બરિયાદેવનું આ મંદિર છે, શિવજીનું મંદિર છે. અત્યારે તમે જોઈ રહ્યા છો કે હનુમાન જયંતિ નિમિત્તે હાલ અમારા ગામની અંદર એક સારો ના મોટો કાર્યક્રમ કર્યો હતો હવન નિમિત્તે, અને એમાં પણ વડીલોએ, યુવાનોએ સરસ રીતે ભાવાત્મક રીતે, કટિબદ્ધ રીતે ત્યાં સહયોગ આપ્યો. અને છેલ્લે અમારા દાદાની એક સરસ મજાની દાદાની હેપી બર્થડે રૂપે એક સરસ મોટી કેકનું આયોજન કર્યું હતું. અને તેઓ બધા જોડે રહી અને સહભાગી થઈ અને કેક કાપી અને પહેલા અમે દાદાને અર્પણ કરી અને પછી જે નાના બાળકો હતા એમને અમે કેકનું વિતરણ કર્યું. અને આ કાર્યક્રમ અહીંયા એ કેકનું પૂર્ણ કરી અને સોજે મોટા પ્રમાણમાં એક સરસ મજાનું ભજનનું અને એક દાદાને એક સારું કે અમે કંઈક સારું કંઈક કરી શકીએ એના માટે એક સરસ મજાનું સોજે આયોજન કર્યું છે. અને એમાં પણ આજે તમે જોઈ શકો છો કે બહોળી સંખ્યામાં જ્યારે બધા ઉપસ્થિત હોય ત્યારે અમને પણ એક ગર્વ થાય છે કે અમારા ગામની અંદર એક સારું કાર્ય થાય છે અને એમાં એ અમને એક સહભાગી થવાનો એક જૂથ થઈ અને એક સારો મોકો મળ્યો, એ બદલ અમે દાદાનો પણ આભાર માનીએ છીએ. જય શ્રી રામ.
કેકનું આયોજન સોની શેઠકુમારનું નામ બોલી કેક માટે.